નમસ્કાર મિત્રો, welcome to the Banas Stories. આજના આ એપિસોડની અંદર આપણે vadgam તાલુકાના એક એવા ટેલેન્ટથી તમને રૂબરૂ કરાવવાના છીએ જેને જાણીને તમે પણ ખુશ થઈ જશો. તો આપણી સાથે આજે ઝુલ્ફીકારભાઈ છે. એમણે આ જે કાર તમે આ વિડીયોમાં જોઈ શકો છો, આ કાર પોતે ડેવલપ કરી છે, પોતે પોતાના ઘરે જ મેન્યુફેક્ચર કરી છે, પોતાના ગરાજ પર. તો આ કાર કઈ રીતે મેન્યુફેક્ચર કરી, આની અંદર એના સ્પેસિફિકેશન શું છે, આની ડિટેલ્સ વધુ માહિતી આપણને આપશે. આની શરૂઆત કઈ રીતે કરી, આવી ઘણી બધી ગાડીઓ બનાવી ચૂક્યા છે, તો એના વિશે પણ એ માહિતી આપશે કે કઈ રીતે આ બધું શીખ્યું, ક્યાંથી મેન્યુફેક્ચર કરવાની શરૂઆત કરી, એક એક પાર્ટ ક્યાંથી આ બધું જોડીને આવ્યા, એટલું સરસ મોડેલ કઈ રીતે તૈયાર કર્યું. તો સૌથી પહેલા ઝુલ્ફીકારભાઈ, તમારો થોડો પરિચય આપો અને તમે કઈ રીતે શરૂઆત કરી એના વિશે થોડી માહિતી.
નમસ્કાર, મારું નામ છે Zulfiqar. હું છું vadgam તાલુકાના એક અંતરિયાળ વિસ્તાર નાનકડા ગામનો વતની, પાંડવાજીનું નામ છે. અને મારે એક નાનકડી વેલ્ડિંગની દુકાન છે, જેમાં હું એક અલગ અલગ કંઈ નવા નવા પ્રયત્નો કરતો રહું છું, જે કે કંઈક અલગ બનાવવાની ટ્રાય કરતો રહું છું. તો બે ત્રણ વર્ષ પહેલાં મારા એક અલગ વિચાર આવ્યો કે પેટ્રોલ ડીઝલના ભાવ અત્યારે વધી રહ્યા છે, તો કંઈક અલગ એક એવી વસ્તુ કરીએ જે પેટ્રોલ ડીઝલ વગર આપને ઉપયોગી બની શકે. તો મેં એક કાર બનાવવાનું ચાલુ કર્યું. તો એની અંદર મેં દોઢ વર્ષે કામયાબી હાસિલ કરી. જો કે એની લુક એક વિન્ટેજ હતો, તો ના તો આનો કોઈ બોડી પાર્ટ્સ તૈયાર મળે, ના કોઈ એના અલગથી પાર્ટ્સ તૈયાર મળે. હરેક વસ્તુ એને બનાવવી પડે. એનો જે બોડીનો લુક છે આ તે હરેક વસ્તુ એને હાથથી ડિઝાઇન કરી અને બનાવવી પડે છે. તો મેં દોઢ વર્ષ પહેલાંનું કામ ચાલુ કર્યું અને એ પહેલી કારની કામયાબી હાસિલ કર્યા બાદ મેં આ એક બિઝનેસ ચાલુ કર્યો, જે આપણે એ વન મોટર્સનો છે.
તો ઝુલ્ફીકારભાઈ, સૌથી પહેલા તમને આ કાર બનાવવાનો ખ્યાલ આવ્યો કે ભાઈ પેટ્રોલ ડીઝલના ભાવ વધી રહ્યા છે, એટલે આપણે કંઈક એવું મોડેલ બનાવવું જોઈએ જેનાથી આપણે એને પણ ટેકલ કરી શકીએ, બરાબર? તો તમે પછી આ રીતેનું એક કાર બનાવવાનું નક્કી કર્યું અને તમે સૌથી પહેલી કાર બનાવી.
જી,
તો આનો એનર્જી સોર્સ શું છે?
આ એક લિથિયમ બેટરીથી ચાલે છે, જે તમે એક વખત ચાર્જ કરો તો પર ચાર્જની અંદર સો થી એકસો વીસ કિલોમીટરની રેન્જ આપે છે.
બરાબર, શું વાત છે. તો આ જે કાર છે એ ફૂલ્લી ઇલેક્ટ્રિકલ છે અને આની અંદર જે પાર્ટ યુઝ થયા છે એ બધા તમે ઘરે જ હશે, બધું ઘરે જ હશે?
જી જી, ટોટલી બોડી પાર્ટ્સ પોતાના હાથે જ મેં આને ડિઝાઇન કર્યા છે.
બરાબર
અને અમુક જે આ ટાયર વગેરે છે એ તૈયાર લાવી અને લેથ કામ કરાવીને એને ફિટિંગ વગેરે થાય છે.
બરાબર. તો એક આ કાર બનાવી તમે, તો એના માટેની તમે જર્ની તો જણાવી કે તમે આ રીતે સ્ટોરી હતી ને પછી તમે તમને આઈડિયા આવ્યો કે આપણે આ રીતે કંઈક કરવું જોઈએ. પણ આ એક કાર બનાવી એ કેટલું લેન્ધી કામ છે તો આપણે બધા જાણીએ છીએ. તો આના માટેની તમારી શું પ્રોસેસ હોય છે કે કઈ રીતે તમે સ્ક્રેચથી શરૂઆત કરો છો અને પછી આટલું સરસ મોડેલ તૈયાર કરો છો?
આની અંદર તો નોર્મલી સ્ટાર્ટિંગ તો એક ચેચીસથી થાય છે, જે બી એ પણ ચેચીસ બી પોતે ડિઝાઇન કરવી પડે છે આના અ, અલગ લુકની અંદર. જો કોઈ બીજી ગાડીની ચેચીસ તેની અંદર કામ આવતી નથી, તો એને ટોટલી ચેચીસથી શરૂઆત કરી અને ટોટલી પછી એના ઉપર ટાયરનું ફિટિંગ અને એના બાદ પછી ઉપરનું બોડીનું જે પ્રોસેસિંગ કામ હોય છે એ ટોટલી બોડીનું કામ થાય. એના બાદ અ, એના ઉપરનું જે ટોટલી એસેસરીઝનું કામ થાય એ બધું રેડી થાય છે.
બરાબર. તો આના માટેનું તમે એક બ્લુ પ્રિન્ટ સૌથી પહેલા રેડી કરતા હશો અને કઈ મોડેલ બનાવતા હશો, સ્કેચ વગેરે બધું થતું હશે અને એના પછી આ એક ફાઇનલ આઉટપુટ બનતું હોય છે.
જી. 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 હા જી.
તો એક આ ફાઇનલ આઉટપુટ આટલી સારું મોડેલ બનાવવામાં કેટલો ટાઈમ લાગે છે તમને?
આની અંદર ફર્સ્ટ ટાઈમ તો મેં દોઢ વર્ષ લાગ્યો, પણ એના બાદ જેમ અનુભવ વધ્યો એમ એમ એનો સમય ટૂંકો થતો ગયો. બીજી કારમાં મને ત્રણ મહિના લાગ્યા અને હાલ આ ચોથી કે પાંચમી છે અને હું એક થી દોઢ મહિનાની અંદર રેડી કરી દઉં છું.
તો ઝુલ્ફીકારભાઈ, આપણે આ કાર તમે બનાવવાની શરૂઆત કરી તો તમને પહેલો ઓર્ડર ક્યારે મળ્યો?
બરાબર.
મતલબ એઝ અ બિઝનેસ તમે ક્યારે વિચાર્યું કે હવે આપણે આને એઝ અ બિઝનેસ આગળ લઈ જઈ શકીએ?
જો આની અંદર જે મેં ફર્સ્ટ કાર બનાવી એ ગુજરાતની અંદર ફર્સ્ટ electric car હતી, બરોબર?
હમ. બરાબર.
તો એના માટે દરેક ન્યૂઝ ચેનલ આપણા ત્યાં આવી ઇન્ટરવ્યુ લીધા હતા.
બરાબર.
એના બાદ દિવ્ય ભાસ્કરની બી ન્યૂઝની અંદર, પેપરની અંદર આ આપણી એડ હતી, જે ગુજ- અ, આપણે vadgam તાલુકાના યુવાને ભંગારમાંથી electric car બનાવી, એ પણ ગુજરાતમાં ફર્સ્ટ ટાઈમ. ગુજરાતમાં કોઈ electric car નહોતી તે- એ વખતે બે હજાર એકવીસની અંદર. તો આપણે બે હજાર એકવીસની અંદર ફર્સ્ટ કાર બનાવી, એ દરેક ન્યૂઝ ચેનલ, દરેક પેપરની અંદર હતી.
બરાબર.
તો અમદાવાદની અંદરથી એક સંસ્થા છે, ત્યાંથી આ ન્યૂઝ ચેનલમાં જોઈ અને આપણો કોન્ટેક્ટ કર્યો અને તેમને ફર્સ્ટ ઓર્ડર આપ્યો અમને. જે એક મંદબુદ્ધિ બાળકોની સંસ્થા છે, તો એમને ફેરવવા અંદર, એમના પો- સ્કૂલની અંદર ફેરવવા બદલે એમને એક ઓર્ડર આપ્યો હતો આપણને.
બરાબર. તો આ એક કાર છે એને આટલું સરસ મોડેલ બનાવવામાં એક મેન્યુફેક્ચરિંગ કોસ્ટ ગણીએ તો તમને કેટલો આવતો હશે એક મેન્યુફેક્ચર કરવામાં?
આની અંદર જો આપણે મેન્યુફેક્ચરિંગ કોસ્ટ ગણીએ તો મિનિમમ સાડા ત્રણ લાખ આસપાસ મિનિ એની કોસ્ટ થાય છે અને આપણી દોઢ એક મહિનાની મહેનત અંદર એડ કરીએ તો પચાસ સાઠ હજાર મહેનત બાદ કરતો ચાર લાખ આસપાસની એની કોસ્ટિંગ થાય છે.
અને મતલબ ફાઇનલ આઉટપુટ તમે માર્કેટમાં લઈને જાઓ એટલે શું પ્રાઇસમાં, ઓન રોડ પ્રાઇસ આની શું થતી હશે?
ઓન રોડ પ્રાઇસ અલગ અલગ મોડલ ઉપર હોય છે, અલગ અલગ બેટરી ઉપર હોય છે. આપણે અ, બે મોડલ છે, એક ટુ સીટર, એક ફોર સીટર.
અને એમાં પણ એક લિથિયમ આયન બેટરી અને એક લીડ એસિડ બેટરી, આ બંનેની કોસ્ટ અલગ અલગ હોય છે. જો લિથિયમ બેટરી હોય તો એની કોસ્ટ વધી જાય અને લીડ એસિડ બેટરી હોય તો એની કોસ્ટ ઓછી થઈ જાય છે. તો જો લિથિયમ આયન બેટરીની આપણે કોસ્ટ ગણીએ આની ગાડીની, તો મિનિમમ ચારથી સાડા ચાર લાખ રૂપિયા અને લીડ એસિડ બેટરી હોય તો સાડા ત્રણ લાખ આસપાસ હોય.
હમ બરાબર. અને અ, હા, અમને ખ્યાલ છે કે ઝુલ્ફીકારભાઈ ઘણા ક્રિએટિવ વ્યક્તિ છે અ, અને ઘણા બધા આવા અલગ અલગ એક્સપેરિમેન્ટ કરતા હોય છે. તો આ કાર છે એ એમના એક્સપેરિમેન્ટનું જ પરિણામ છે. તો આપણા vadgam તાલુકાના પાંડવા ગામના અ, ઝુલ્ફીકારભાઈ સરસ મજાનું કામ કરી રહ્યા છે. સરસ મજાની પોતાની ક્રિએટિવિટી છે એ એમના કામની અંદર ઢાળી અને એક સરસ મજાનું પરિણામ તમે જોઈ શકો છો. તો જે પણ ક્રિએટિવ લોકો છે, આવા લોકોની જર્ની આપણે આપણા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. અમને શરૂઆતથી એક આઈડિયાને ઇમ્પ્લિમેન્ટ કરીને આટલું સરસ મોડેલ બનાવ્યું છે, તમે જોઈ શકો છો. અને આ મોડેલ થકી એ અ, જુદા જુદા લોકો સુધી એમની સ્ટોરી પહોંચે એ માટે આપણે પણ પ્રયત્ન કરી રહ્યા છીએ. તો આ વીડિયો છે એ એ થકી અ, તમને પણ ઇન્સ્પાયર કરી શકે એવા વ્યક્તિ છે. તો આમનાથી આપણે એક થોડું તો શીખવા મળશે. તો ઝુલ્ફીકારભાઈ, આ ગાડી તમે બનાવી છે તો આના વિશે દરેક ફીચર અમને સમજાવો, વ્યુઅર્સને સમજાવો, જેથી અમને ખ્યાલ આવે કે આટલા આ મોડેલની અંદર તમે શું આપી રહ્યા છો. બરાબર?
જી, તો આપણે આની અંદર ફીચર્સ એ આપેલા છે કે એક રેસ અને એક બ્રેક. આની અંદર ક્લચ આવતી નથી ઓટો હોવાના કારણે. અને આપણે એક લો ગેર સિસ્ટમ આપી છે. જો ગાડીને ડબલ તાકાત કરાવવી હોય તો આપણે લો ગેરનો ઉપયોગ કરી શકીએ છીએ. પછી આની અંદર એક હેન્ડ બ્રેક આપી છે, જે તમે ગાડીને ઢાળ ઉપર ઊભી કરો યા અથવા જે હેન્ડ બ્રેકનું કામ હોય છે એના માટે હેન્ડ બ્રેક યુઝ કરી શકો છો. આગળના ભાગની અંદર બે મેન એલઈડી લાઇટ્સ અને એક સો પીસ માટે ડબલ લાઇટ આપી છે, જો કે હું ચાલુ કરીને આપને બતાડું છું. આ મેન એલઈડી છે. પછી એના બાદ આ એક શો માટે યુઝ કરવામાં આવે છે, જો ગાડીનો એક લુક અલગ કરે છે. પછી એની અંદર air horn air horn use કરવામાં આવ્યું છે. મેન્યુઅલ સ્ટેરિંગ મોડિફિકેશન વાળું, બે સાઈડ ગ્લાસ વગેરે અને ફોર સીટિંગ, એક કમ્ફર્ટેબલ સીટ છે ડ્રાઈવર અને જે બાજુની અંદર પેસેન્જર બેસે એના માટે. એના બાદ આની અંદર એક એડજસ્ટેબલ કન્વર્ટેબલ હુડ આપવામાં આવ્યું છે, જો તમે હુડ વગર પણ ચલાવી શકો છો અને તડકાના અંદર ચલાવવા માટે આપણે હુડ પણ હુડ સાથે પણ ચાલી શકો છો. આ કારની વધુ માહિતી અથવા આપને કોઈ માહિતી લેવી હોય તો સ્ક્રીન ઉપર જે નંબર છે એ નંબર ઉપર કોલ કરી આપ માહિતી લઈ શકો છો. અને આના વિશે જો આપ બિઝનેસ કરવા માંગતા હો કે આ કાર ખરીદી અને આપ એક બિઝનેસ પણ કરી શકો છો, જે લગ્ન પ્રસંગ અથવા કોઈ બીના મેરેજ ફંક્શનની અંદર પણ યુઝ કરી અને સારો એક બિઝનેસ પણ કરી શકો છો. અને જો તમે આની અંદર રસ ધરાવતા હો તો કોલ કરી અને ઓર્ડર પર આપી શકો છો આપ.
I hope દોસ્તો, હું આશા રાખું છું કે આ વિડીયોની અંદરથી તમને ઘણી બધી માહિતી શીખવા મળી હશે, એક ઇન્સ્પિરેશન મળી હશે કે તમે એક નાનકડા ગામમાંથી સ્ક્રેચમાંથી શરૂઆત કરીને આવી મસ્ત ચીજો કરી શકો છો. તો આપણા બનાસકાંઠાની આવી અવનવી માહિતી, અવનવી સ્ટોરીઝ આપણે Banas Stories થકી આપણા સુધી પહોંચાડતા હોઈએ છીએ. તો આ વિડીયોને બીજા દોસ્તો સાથે શેર કરજો અને તમારા પ્રતિભાવો અમને કમેન્ટ બોક્સની અંદર અચૂકથી જણાવજો.